સુરતમાં લાંચ કેસમાં મહિલા પીએસઆઈની રાઇટરની ધરપકડ. એસીબીએ પીએસઆઈના રાઇટર તુલસી પરમારની ધરપકડ કરી છે. ચાલીસ હજારની લાંચકાંડમાં રાઇટરની પણ સંડોવણી ખુલી છે. પાંચ દિવસ પહેલા પીએસઆઈ નીલમ મારુ લાંચ લેતા ઝડપાયા છે. અડાજણની મહિલા પીએસઆઈ પાંચ હજારની લાંચ લેતા ઝડપાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જી મનીષ, જે રીતે પાંચ દિવસ પહેલા પીએસઆઈ નીલમ મારુ લાંચ લેતા ઝડપાયા હતા, શું કાર્યવાહી અત્યાર સુધી?
જી બિલકુલ, વાત કરીએ તો પાંચ દિવસ અગાઉ જે અરાજન વિસ્તારમાં સૌરભ પોલીસ ચોકી આવેલી છે ત્યાં આગળ એક અરજી હતી. અરજી એવી હતી કે પાર્કિંગ બાબતે સોસાયટીના લોકોનો ઝઘડો ચાલતો હતો, તેને લઈને અરજીની તપાસમાં જે કહેવાય કે કાર્યવાહી નહીં કરવા માટે જે નીલમ મારુ છે તે જે પચાસ હજાર રૂપિયાની ચાલીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી અને પાંત્રીસ હજાર રૂપિયા આપી આપી દીધા હતા. ત્યારબાદ વધુ જે પાંચ હજાર રૂપિયા બચતા હોય તેને માંગવા માટે વારંવાર ફોર્સ કરતી અને ફરિયાદીએ જે આ રૂપિયા નહીં આપવાના હોય તેથી તેને એસીબીમાં ફરિયાદ કરી હતી અને એસીબીએ છટકું ગોઠવું હતું. ત્યારે નીલમ મારુને રંગે હાથે જે ઝડપી પાડી હતી. ત્યારબાદ તેના બે દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને રિમાન્ડમાં તેની સાથે કોણ કોણ સંડોવાયેલું છે સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી.
જી
ત્યારે તપાસમાં જાણવા મળ્યું હતું કે પીએસઆઈ નો રાઇટર છે તુલસી પરમાર, તે પણ આ જે કહેવાય કે પાપમાં ભાગીદારી હોય તો એસીબીએ તેનું પણ નામ ખુલતા જેની ગઈકાલે ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે કે કઈ રીતના તેઓ આ રીતના કેટલા લોકો પાસે રૂપિયા પડાવતા હતા.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.